અસત્ય ઉપર સત્યની જીતને ઉજાગર કરતો પ્રસંગ એટલે કે હોલિકા દહન. જામનગરમાં ભોઈ સમાજ વિશ્વની સૌથી ઊંચી હોલિકાનું પૂતળું બનાવે છે. પચીસ ફૂટ વિશાળ અને મહાકાય ઇકો ફ્રેન્ડલી હોલિકાનું દહન કરવામાં આવ્યું. છેલ્લા અડસઠ વર્ષથી ભોઈ જ્ઞાતિ સમસ્ત જામનગર દ્વારા આ ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ તકે ધારાસભ્ય દિવ્યેશ અકબરી, મેયર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા એક મહિનાની અથાગ મહેનતથી આ હોલિકા બનાવાઈ છે. જ્યારે હોલિકા પ્રગટાવાય છે ત્યારે ભક્ત પ્રહલાદને આગમાંથી ખેંચવાનું દ્રશ્ય ખૂબ જ અદ્ભુત હોય છે. જામનગર સહિત દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં હોલિકા દહન જોવા માટે લોકો ઉમટ્યા હતા.
નમસ્કાર, હું મિતેશ દાઉદિયા, શ્રી ભોઈ જ્ઞાતિ સમાજ જામનગર વતી. શ્રી ભોઈ જ્ઞાતિ સમાજ જામનગર દ્વારા છેલ્લા અડસઠ વર્ષથી આ હોલિકા મહોત્સવ ઉજવવામાં આવે છે. હોલિકા મહોત્સવની ખૂબ માન્યતા છે. ધાર્મિક ગ્રંથોના આધારિત જે અસત્ય ઉપર સત્યની જીત છે. પ્રહલાદનો જે હોલિકા ફૈબાના ખોળામાંથી આબાદ બચાવ થાય છે અને જે પ્રહલાદ છે એ હવામાં હોલિકાની ચુંદડી, જે એની સતની ચુંદડી હોય છે, લઈને ઉડે છે. આ ઝાંખી ઉપર છેલ્લા અડસઠ વર્ષથી આ ભોઈ સમાજ જામનગર હોલિકા મહોત્સવ ઉજવે છે. આ વખતે પણ the D boys ગ્રુપને શ્રી ભોઈ જ્ઞાતિ સમાજ જામનગરના પ્રમુખ નરેન્દ્રભાઈ છગનભાઈ મહેતા દ્વારા કન્વીનર, પ્રોજેક્ટ કન્વીનર નિમવામાં આવ્યા હતા અને આ જે પ્રોજેક્ટ કન્વીનર છે એમના દ્વારા એક મહિનાની મહેનત બાદ આ હોલિકાનું પૂતળું બનાવવામાં આવ્યું છે. જેની વિશેષતા એ છે કે આ પૂતળું છે વિશ્વ વિખ્યાત છે. આવડું મોટું પૂતળું આખા વિશ્વમાં ક્યાંય નથી બનતું. અને આજે પ્રહલાદ છે એ હવામાં ચુંદડી લઈને ઉડે છે, જેની જામનગર અને દેશ વિદેશમાંથી આવતા અન્ય લોકો પણ આજે અસત્ય ઉપર સત્યની જીત છે, આ રંગનો જે પર્વ છે એના સાક્ષી બને છે. આવી રીતે આ હોલિકા મહોત્સવ છે, હોલિકા દહન છે, એ અમારા સમાજ દ્વારા ઉજવવામાં આવે છે.
હોલિકાનું દહન કરવામાં આવ્યું છે.
હોલી હોલિકાનું આજે દહન કરવામાં આવ્યું છે તે જામનગરની જનતા અને દેશ વિદેશની જનતા પણ આના સાક્ષી બન્યા છે.
શ્રી ભોઈ સમાજ જામનગર, નરેન્દ્ર છગનલાલ મહેતા પ્રમુખ. અમારા છેલ્લા અડસઠ વર્ષથી આ આ હોલિકા ઉત્સવ અમે કરીએ છીએ ને આ અવારનવાર અમે વખતો વખત દર વર્ષે એક કન્વીનર નિમવામાં આવે છે. એ કન્વીનર દર વર્ષે જે કાર્યક્રમ હોય બધા એ પોતે પોતે આ રીતે જવાબદારી લે છે, પોતાની રીતે કરે છે, ત્યાં સુધી પહોંચાડે છે. અને આ ગ્રુપ છે જે ડી બોય ગ્રુપ તરીકે આદિ એના કોટવા છે. અને અમારા વિશ્વ વિખ્યાત આ હોલિકા મહોત્સવ બહુ અમારો વિશ્વ વિખ્યાત છે, બરાબર. અને આપ સૌ મીડિયાનો અને સૌ સૌનો સભા આવ્યા એ બદલ સૌનો હું આભાર માનું છું. નમસ્તે.
સમસ્ત ભોઈ જ્ઞાતિ સમાજ દ્વારા આજ અડસઠ વર્ષથી આ ભવ્યમાં ભવ્ય હોલિકાનું આયોજન કરવામાં આવેલ છે અને પચીસ ફૂટ ઊંચી અને અતિ જામનગર આખાનું અને ગુજરાતની એક નજરાણા તરીકે આ હોળી છે એ પ્રખ્યાત છે. એટલે હું સમગ્ર હોળી સમાજને આના અભિનંદન આપું છું અને જામનગરની જનતા અને ગુજરાતની જનતાને પણ હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ધૂળેટીની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ.